Navsari શહેરને અડીને આવેલા નેશનલ હાઈવે નંબર 48 ઉપર અકસ્માતની સંખ્યામાં ચિંતાજનક વધારો નોંધાયો છે. છાસવારે થતા અકસ્માતમાં અનેક લોકો મોતને ભેટે છે તો કેટલાક ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ બને છે. ત્યારે ફરીવાર વેસ્મા નજીક કારને અકસ્માત નડ્યો હતો. નેશનલ હાઈવે નંબર 48 પર વેસ્મા નજીક આવેલા રણોદરા ગામ પાસે વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં અમદાવાદથી મુંબઈ તરફ જતી MH 04 EX 8082 નંબરની કારને અન્ય રસ્તા પરથી અચાનક નીકળી આવેલા અજાણ્યા વાહને ટક્કર મારી હતી, જેમાં કારમાં સવાર ડ્રાઈવર અને અન્ય મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ બનાવ બાદ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ વેસ્મા આઉટપોસ્ટ ખાતેના પોલીસ કર્મચારીઓએ તુરંત જ ઘટના સ્થળે પહોંચી અને અકસ્માત અંગે વધુ તપાસ શરૂ કરી હતી. ત્યારે આ ગાડીને ટક્કર મારનાર અજાણ્યા વાહનની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.